નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મહેસાણાના તરભ વાળીનાથ મંદિરની ખાસિયત. મંદિર ગુજરાતનું બીજા નંબરનું શિવધામ છે, જેની ઊંચાઈ 101 ફૂટ છે, લંબાઈ 265 ફૂટ અને પહોળાઈ 165 ફૂટ છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા 10થી 12 વર્ષથી ચાલતું હતું, જે હવે પૂર્ણ થયું છે. સમારોહમાં 5 લાખ શ્રદ્ધાળુઓ ભાગ લેશે. પીએમ મોદી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લીધો હતો. સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, આનંદીબેન પટેલ, યોગી આદિત્યનાથ અને અમિત શાહ જેવા દિગ્ગજ નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરીવાર સમન્સ જારી કર્યું છે. કેજરીવાલને ઈડીનું આ સાતમું સમન્સ છે. ઈડીએ કેજરીવાલને 26 ફેબ્રુઆરીએ પૂછપરછ માટે બોલાવ્યા હતા. આપને જણાવી દઈએ કે ઈડી દ્વારા આ સમન્સ દિલ્હીના કથિત શરાબ કૌભાંડ કેસને લઈને જારી કરવામાં આવ્યું છે. આ તરફ કેજરીવાલ ઈડીના સમન્સને ગેરકાયદેસર ગણાવીને પૂછપરછ માટે હાજર થઈ રહ્યા નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્રભાઈ મોદી ગુજરાત પ્રવાસે છે. અહીં તેમણે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના સુવર્ણ જયંતિની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રાજ્યના વિવિધ ભાગોમાંથી આવેલા ખેડૂતોનું અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં પીએમ મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.